જય ભીમ, નમો બધા મિત્રો. મિત્રો, અમારા સામાજિક આગેવાનો ઉપર આજે આફતો આવી છે, બરાબર? તો અમારા સામાજિક આગેવાનો જે કહેવાય મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામોદથી, દિનેશભાઈ પાતર, રાજુભાઈ સોલંકી, બરાબર? અમારા આવા નિષ્ઠાવાન નેતાઓ ઉપર જો આવી હની ટ્રેપ જેવી ફરિયાદ કરવામાં આવતા હોય અને મિત્રો આ રીતે એને દાબી દેવાની કોશિશ થઈ રહી હોય, બરાબર? એક વ્યક્તિ જે ટેવાઈ ગયેલી હોય, જે સુનીતાબેન દામા કરીને છે કોઈ જામનગરના, અને મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ પાસે પહેલાં મદદ માંગી મદદ માંગી અને મનસુખભાઈ ઉપર હની ટ્રેપની ફરિયાદ કરવામાં આવી છે. તો મિત્રો, આ સુનીતાબેન દામા જે છે તે આ આ ત્રીજી ફરિયાદ છે મનસુખભાઈ રાઠોડ ઉપર, બરાબર? આ આ મનસુખભાઈ ત્રીજા નંબરના વ્યક્તિ છે. તો અવારનવાર આ બેન ઉપર જ કેમ આવું થાય છે, બરાબર? તો એ વસ્તુ મિત્રો તદ્દન ખોટી છે અને અમારા આગેવાનોને આ એક અવાજ નહીં ઉપાડવા દેવા માટે થઈ અને આ લોકો દલિત સમાજનો અવાજ ન બને એ માટે થઈને આ એને દબાવી દેવાની મિત્રો વાત છે. તો મિત્રો, અમે આગામી તારીખ આઠ દસ બે હજાર ને પચીસ આ તારીખે સુનીતાબેન દામા જે મનસુખભાઈ પર ખોટી ફરિયાદ કરવામાં આવી છે, સાવ તદ્દન ખોટી છે, કોટડા સાંગાણી તાલુકામાં જે ખોટી ફરિયાદ કરવામાં આવી છે એ ફરિયાદના લઈને જો સુનીતાબેન દામાને અરેસ્ટ કરવામાં નહીં આવે, બરાબર, તો અમે આગામી તારીખ નવ દસ બે હજાર પચીસના રોજ રાજકોટ મુકામે સિવિલ હોસ્પિટલ ને બાજુમાં ડૉક્ટર ભીમરાવ રામજી આંબેડકર, બરાબર, એના સ્ટેચ્યુની બાજુમાં અમે બહોળી સંખ્યાની અંદર સમસ્ત ગુજરાતના દલિત સમાજ ત્યાં અમારા એકઠા થશે અને આ સરકાર, આ પ્રશાસનને અમે એક અરજ કરવી છે કે તમે આવું કેમ કરો છો? અમારા દલિત સમાજના આગેવાનોને તમે કઈ રીતે, તમે કઈ નજરથી જોવો છો? આ આ આવી સરકાર, આ અત્યારે માણસો ચંદ્ર ઉપર પહોંચી ગયા, બરાબર, અને અમારું અહીંયા કોઈ ભાવ પૂછતું નથી મિત્રો. અમે અમારું રળીને ખાઈએ છીએ. અને મિત્રો, જો અમને આ આ એક અમારી બદનસીબી કહેવાય, આ સંવિધાન, આ પ્રોટોકોલ્સ, આ ફોજ, બરાબર, આ તમે સરકાર જોવો, બરાબર છે. આવડો અત્યારે અમે આ અમારા પરસેવાનું પાડી અને અમે અમારું રળીને અમારું ખાતા હોય અને જો તોય મિત્રો અમારી માથે અવારનવાર અત્યાચાર થતા હોય, એટ્રોસિટીને મુજબ ગુના બનતા હોય, છતાં આવડા પ્રશાસન અમારો અવાજ ન સાંભળતા હોય, ન સાંભળે તો એ એક વસ્તુ અલગ છે, પણ અમારા દલિત સમાજના આગેવાન જો કોઈ બને અને દલિત સમાજનો અવાજ કોઈ ઉપાડે તો એને પણ બંધ કરી દેવામાં આવે છે મિત્રો, બરાબર. તો આજે મનસુખભાઈ રાઠોડ ઉપર ખોટી, સાવ ખોટી હની ટ્રેપની ફરિયાદ થઈ છે અને મિત્રો મનસુખભાઈ જે પીડાઈ રહ્યા છે અત્યારે આ ખોટી ફરિયાદના લઈને, બરાબર. તો અમે સમસ્ત દલિત સમાજને આહવાન કરવી છીએ, બરાબર. હું મારું ગામ સનાળી, મારો તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ, મારું નામ હાર્દિકભાઈ ડાયાભાઈ પરમાર, બરાબર. હું એક આ દેશનો આ દેશનો હું નાગરિક છું અને આ એક દેશના અનુજાતીય સમાજમાંથી હું આવું છું, બરાબર. તો અમારા આગેવાનો ઉપર આવડું આવું જો થાય તો અમે કેમ સહન કરી લઈએ મિત્રો? અને મનસુખભાઈના જે ફ્રેન્ડ ફોલોવર્સ જે છે, અને મનસુખભાઈ તો અઢારે વર્ષના સાથે રાખીને કામ કરેલું છે મિત્રો, છતાં પણ આની ઉપર જો આવી ફરિયાદ થવા થતી હોય તો મિત્રો આજ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ છે તો કાલ તમે હશો અથવા કાલ હું પણ હઈશ. તો મિત્રો આજે આપણી ફરજ બને છે આ મનસુખભાઈ રાઠોડ ઉપર જે ફરિયાદ થઈ છે, બરાબર, અને આ સાવ ખોટી ફરિયાદ છે. તો મિત્રો આને આ જે આપણે નવ આગામી તારીખ આપી છે નવ દસ પચીસના રોજ, તો આપણે રાજકોટ બહોળી સંખ્યામાં દલિત સમાજ સમસ્ત ભેગા થઈ અને આપણે હેમકર સાહેબને, આઈજી સાહેબને રજૂઆત પણ કરેલી છે, બરાબર. છતાં પણ આમાં કોઈ પણ પ્રકારના ગંભીરથી અને આમાં કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. આ માટે થઈને અમારે આ વિડીયો બનાવવા પડે છે અને આ અમારે ભેગું થવાની અમારે આ જે તારીખો અત્યારે આપવી પડે છે કે તમે આ ફરિયાદ જે મનસુખભાઈએ કરી છે ઉપર થઈ છે એ, અને મનસુખભાઈએ એની માથે જે ફરિયાદ કરી તે મનસુખભાઈની ફરિયાદ લઈ લીધી, તો મિત્રો આ પીડિતની ફરિયાદ લે લઈ લેશે તો પછી આવડા લોકો કેમ આવડા આને અરેસ્ટ નથી કરતા, બરાબર. તો આની પાછળ શું છે? આની પાછળ કોઈ રાજકારણ છે અથવા કોઈ દલિત સમાજનો અવાજ બને તો એને બંધ કરી દેવામાં માટે થઈને કાવતરું થાય છે કે કઈ રીતના છે, બરાબર. તો અમે આહવાન કરીએ છીએ આ પ્રશાસનને કે અમારી માથે આવા અત્યાચાર થાય છે તો પ્લીઝ આ અત્યાચાર બંધ કરો અને અમારા આગેવાનોને દામવાની કોશિશ નહીં કરો. અને આગામી તારીખ નવ દસ બે હજાર પચીસના રોજ અમે બહોળી સંખ્યામાં રાજકોટ મુકામે આવીશું અને અમે જે પણ કરવું પડે તે અમે અમારા કાર્યકર્તાઓ માટે અમે કુરબાન છે. કદાચ અમારે મોત પણ ભેટવું પડે તો છતાં અમે મોતને પણ વાલું કરીશું, બરાબર. જય ભીમ, નમો બુદ્ધાય.